આજથી બે દિવસ માટે અમદાવાદમાં નેશનલ અર્બન કોન્ક્લેવ તેમજ મેયોરલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આ કોન્ક્લેવનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ જણાવ્યું હતું કે આજે અમદાવાદ વિકાસ કરી રહ્યું છે. અનેક મોટા પ્રોજેક્ટ શહેરમાં આવ્યા છે અને સ્વચ્છ શહેરનો એવોર્ડ મળ્યો છે. આજે મેયર સમિટમાં અનેક આદાન પ્રદાન કરીશું અને વિચાર વિમર્શ કરીશું. મુખ્યમંત્રી આજે આ કાર્યક્રમમાં હાજર રહ્યા એ બદલ તેમનો હું આભાર માનું છું. મહેમાનોને સમિટમાં માત્ર ચર્ચા જ નહીં, પરંતુ વિશ્વમાં ઓળખ ધરાવનારા સ્થળો, સાબરમતી riverfront, heritage city, Naranpura sports complex પણ બતાવીશું. પૂર્વ મ્યુનિસિપલ કમિશનર આઈપી ગૌતમે જણાવ્યું હતું કે આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે. ઓગણીસો ત્રાણું સુધી કોઈ સરકારે શહેરીકરણ અંગે વિચાર્યું ન હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારતના શહેરી પરિદ્રશ્યને એક કરવા, નવીનતા લાવવા, નેતૃત્વ કરવા અને પરિવર્તન લાવવા માટે લીડર્સને એક સાથે લાવવાનો છે. આ સમિટ દરમિયાન ભારતીય અને આંતરરાષ્ટ્રીય શહેર મેયર્સ, કમિશનર્સ તેમજ પ્રતિનિધિઓ એક સાથે મળી શહેરોની ભવિષ્યની યોજના પર વિચાર વિમર્શ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે સરદાર વલ્લભભાઈ પટેલને ભારતના લોહપુરુષ અને સ્વતંત્ર ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન તેમજ ગૃહપ્રધાન તરીકે યાદ કરવામાં આવે છે. જેમણે મજબૂત અને અખંડ ભારતનો પાયો નાખ્યો હતો. આપણા સૌ માટે એ ખૂબ જ ગર્વની વાત છે કે વલ્લભભાઈ પટેલે ઓગણીસો ચોવીસથી ઓગણીસો અઠ્યાવીસ સુધી અમદાવાદ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી હતી, જ્યાં તેમણે નાગરિક વહીવટ, સ્વચ્છતા અને શહેરી આયોજનની સ્થાપનામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. શહેરના ભાવિ વિકાસ માટે પાયાની કામગીરી કરી હતી. ભારતનું માન્ચેસ્ટરથી લઈ ભારતનું પ્રથમ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી બનવા સુધી અમદાવાદ આજે વારસો, નવીનતા અને ટકાઉ શહેરી વિકાસનું ગતિશીલ મિશ્રણ દર્શાવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ અમદાવાદ શહેરે Sabarmati riverfront development, multimodal transport integration, smart city projects, શહેરી હરિયાળી, સાંસ્કૃતિક અને રમતગમતની માળખાગત સુવિધાઓ તેમજ વિશ્વકક્ષાની નાગરિક સુવિધાઓ જેવી માઇલસ્ટોન પહેલ હાથ
માન્ય વડાપ્રધાનશ્રીએ એમનું જાહેર જીવન શરૂ કર્યું, એને ચોવીસ વર્ષ પૂર્ણ કરીને પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. અને એને અંતર્ગત અમે ગુજરાતમાં દર વર્ષે સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ ઉજવીએ છીએ. विकास शब्द, डेवलपमेंट जो शब्द बोल रहे हैं हम, वो माननीय नरेंद्र भाई ने शुरू किया। राजनीति में कोई शब्द ऐसा पहले बोलते ही नहीं, कंपटीशन ही नहीं। अभी एक दूसरे के बीच हेल्दी कंपटीशन जिसे बोला जाता है, वो माननीय नरेंद्र भाई ने पहला बीज किसी ने जो राजकारण में डाला हो तो वो माननीय नरेंद्र भाई ने डाला।
आज का यह कार्यक्रम गुजरात के लिए खास तौर पर अहमदाबाद के लिए बहुत ही विशेष है, क्योंकि यह कार्यक्रम शहर की विकास को लेकर हमारे आदर्श सरदार पटेल के विचारों से प्रेरित है। गुजरात के गौरव और देश के लौह पुरुष सरदार पटेल ने पहली बार अपनी प्रशासनिक जिम्मेदारी की शुरुआत इस अहमदाबाद से की थी। माननीय प्रधानमंत्री जी के मार्गदर्शन में पूरा देश ऐसे महान नेता सरदार पटेल की एक सौ पचासवीं जन्म जयंती सेलिब्रेट कर रहा है और इस शुभ अवसर पर शहरी विकास को लेकर सरदार पटेल की वैचारिक विरासत को कैसे आधुनिक विकास के साथ जोड़ा जाए, इस पर चिंतन मंथन के लिए आज नेशनल अर्बन कॉन्क्लेव का अहमदाबाद में आयोजन किया जा रहा है। ऐसे ऐतिहासिक शहर में आपका हार्दिक स्वागत और मैं अभिनंदन करता हूं। अहमदाबाद सही मायने में माननीय प्रधानमंत्री जी के विकास भी विरासत भी का श्रेष्ठ उदाहरण है। अहमदाबाद के शहरी विकास की बात करूं तो उन्नीस सौ चौबीस से उन्नीस सौ अट्ठाईस तक सरदार पटेल अहमदाबाद नगर पालिका के अध्यक्ष थे और आज से सौ साल पहले उन्होंने अपनी प्रशासनिक कुशलता से यह दिखाई दिया था कि सैनिटरी तथा सुव्यवस्थित अर्बन प्लानिंग कैसे आइडियल सिटी का निर्माण किया जा सकता है। अहमदाबाद के नगरीय प्रशासन के अपने कार्यकाल में उन्होंने एक के बाद एक ऐसे निर्णय लिए जिससे उस समय देश को पहली बार सिटी सेंट्रिक लोकल एडमिनिस्ट्रेशन का मॉडल दिया। वैश्विक नेता और हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी ने गुजरात के मुख्यमंत्री कार्यकाल से लेकर पिछले ग्यारह सालों से देश के प्रधानमंत्री तक सरदार पटेल के इन्हीं विचारों से प्रेरित रहते हुए देश में अर्बन ट्रांसफॉर्मेशन की नई क्रांति लाई है। माननीय प्रधानमंत्री जी जब गुजरात के मुख्यमंत्री थे तब से उन्हें पूरे गुजरात को और खास तौर पर अहमदाबाद को कई ऐसे प्रोजेक्ट दिए जिससे आज इस शहर को वर्ल्ड हेरिटेज सिटी के साथ साथ वर्ल्ड क्लास सिटीज के कैटेगरी में भी लाकर खड़ा कर दिया है। अहमदाबाद का विश्व प्रसिद्ध साबरमती रिवर फ्रंट आज पूरे भारत के लिए अर्बन ट्रांसफॉर्मेशन का मॉडल बना है। आज river front, Atal bridge, sports centre, oxygen park अन्य कोई आकर्षणों ने इस विश्व में खास पहचान बना दी है। इतना ही नहीं, शहरों के विकास को तेज गति देने और लोगों के लिए Ease of doing, ease of living को सुनिश्चित करने के लिए उन्होंने गुजरात के मुख्यमंत्री के रूप में देश में सबसे पहले शहरी विकास वर्ष जैसे कॉन्सेप्ट शुरू किए। आज हम उन्हीं के विचारों से प्रेरणा लेते हुए वर्ष दो हज़ार पच्चीस को शहरी विकास वर्ष के रूप में सेलिब्रेट कर रहे हैं।
આજ કી નેશનલ અર્બન કોન્ક્લેવ અને મેરોલ સમિટમાં મંચ પર ઉપસ્થિત ગુજરાતની સમૃદ્ધ વિકાસ યાત્રાના માર્ગદર્શક, મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનું સહર્ષ ઉષ્માભેર અભિવાદન કરું છું. સાથે સાથે ઉપસ્થિત આવાસન અને શહેરી કાર્ય મંત્રાલય, ભારત સરકારના અધિક સચિવ શ્રીમતી ડી ધારાજી, અમદાવાદ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાનીજી, એએમસીના ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલજી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, ઉપસ્થિત શહેર અધ્યક્ષ શ્રી અને ઉપસ્થિત સૌએ માનનીય મેયરશ્રીઓ, કમિશનરશ્રીઓ, શહેરી વિકાસના નિષ્ણાતો, ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓ અને કમિશનર શ્રી આઈપી ગૌતમ સર અને તમામ આદરણીય અતિથિઓ, પત્રકાર મિત્રો, સૌનું હૃદયપૂર્વક સ્વાગત અને અભિવાદન કરતા મને અત્યંત આનંદ અને હર્ષની લાગણી અનુભવ થઈ રહી છે. આજે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ભારતના મહાન રાષ્ટ્ર નિર્માતા, ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષના ઉપલક્ષ્યમાં National Urban Conclave and Mayoral Summit Shaping Future of સિટીઝનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અમારા માટે અત્યંત ગૌરવ અને સન્માનનો વિષય છે.